પંજીભાઈ, હું કહું, કાલ મારે અંગાત આવજો, બેંકમાં ખાતું ખોલાવા જાવું.
હા, પણ તમારે ખાતું ખોલે શું કરવું? હે,
ચમ?
તમારે પણ એટલા બધા પૈસા આવે ને એટલે ઘરમાં એક ડબ્બા મૂકો ને તોય ભરી દે, ચાલી દે એટલા જ છે. પરચુરણ ભેગી કરી છે લુખવાડ. ખાતું ખોલાવવું સાચું છે, એમાં ન ભાઈ. એટલે ભાઈ એક વાત કહું,
કો.
આ બધા કઈ જિંદગી ચાર દાડાની હોય, પણ હું સાઠ વર્ષથી જીવું, સારું અમર તો નહીં થઈ ગયો ને?
હા
એવું લાગે અમર થઈ ગયો. ભાઈ ભાઈ એક વાત કહું,
કો.
જીવનમાં કોઈ દી ખોટું નહીં બોલવાનું.
સાચું બોલ લે તો બધાને મરચા લાગી.
હમ
ભાઈ તો નોકરી બતાય કે
કને જવું નોકરી?
મારે જ આવું.
એક વાતનો જવાબ આલ પેલા મને.
હું ખેતી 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 ખેતી.
તાર પપ્પા શું કરતા હતા? એના પપ્પા શું કરતા હતા? ઈવાના પપ્પા શું કરતા હતા? ઈવાના પપ્પા શું કરતા હતા? તારું આખું ખાનદાન ખેતી કરતું હતું, તો તારે જખ મારવા નોકરી કરવી હે? સોન મોનું ખેતી કરી ખાક.
गजब बेइज्जती है।
નોકરી કરવી પાવ તો ખાનદાની બિઝનેસ ચલાવો કર, નોકરી વાળી ના જોઈ હોય તો. ભાઈબંધ, ટેન્શન લીધા વગર તું કમાવાનું રાખ, હું જવા માટે હું બેઠો છું.
તું વાત ના સમજ મારા ભાઈ, એ બાસમતી ચોખા ખાયા અને તું કંટ્રોલ ના ખાઈ, આપણો મેળ ના આવ મારા ભાઈ. વાતને સમજો યાર થોડી, ના મેળા ના મેળાવે
ગોન ના આલેલું બધું જ છે, પણ છો હે ખબર નહીં. ભાઈબંધ, એટલી મદદ કરજો. ગોન ના આલેલું બધું જ છે, પણ છો હે ખબર નહીં. ભાઈબંધ, એટલી મદદ કરજો.
મારા ભાઈબંધ.
હમ
તું જરાય ટેન્શન ના લેતો.
તારા જેવો ભાઈબંધ ટેન્શન શું હોય મારે યાર.
જરા દુનિયા તારો સાથ છોડી દે ને તારો મેં છોડી દઈએ.
હમ
હું એ દુનિયાની અંદર જ છું, બહાર નહીં હો.
તું એ બધા જેવો જ નીકળે એમ ને. ચાતા આગો રે.
નીકળવું જ પડે કઈ તો.
અલે ભાષો ને વધા.
એ ભટિયા, સીધી રીતે વાત કર, ગોમનો સરપંચ છું.
હા, તો સરપંચ તો તારા ઘરનો, મારો નહીં.
અરે ઘરવાળા કઈ સરપંચ ગોમનો, ગોમવાળા કઈ સરપંચ ઘરનો, તો હું સરપંચ છો નો.
તને ખબર.
વિક્રમ, એકદમ હું મોટો થઈને એક્ટર બને.
હા, શું બને?
એક્ટર.
તારે મોઢું ટ્રેક્ટર જેવું હો અને એક્ટર વાળા નીકળે, ટ્રેક્ટર ચલાય કા?
આ કોનજીભાઈ, આ રાતે વરસાદ પડે તો વીજળી ચડીને ચડીને ચમ પડે?
હા, એ ચમ પડે ખબર ટુબા કાકા?
હા
ક ચો કોરું ના રહેજો ને બત્તી મારીને જોવો હ. એટલે કે ચો કોરું ના રહેજો ને તો પલાળી દે એટલે વીજળી થાય.
કોનજી કાકા, આ તમે કહેતા હતા ગણિત ભણ ગણિત ભણ, પણ ભણ્યાનો કોઈ ફાયદો ના થયો.
હા, ચમ લે ઘણી ભણ સારું જ ફાયદો થાય ને ચમ ના ફાયદો થાય?
શું ફાયદો થાય? પૈસા ગણવા તો આવતા જ નહીં કદી. બંધ કરો પિન્ટુ ત્યાં. કોનજી કાકા, આ તમે કહેતા હતા ગણિત ભણ ગણિત ભણ, પણ ભણ્યાનો કોઈ ફાયદો ના થયો.
હા, ચમ લે ઘણી ભણ સારું જ ફાયદો થાય ને ચમ ના ફાયદો થાય?
શું ફાયદો થાય? પૈસા ગણવા તો આવતા જ નહીં કદી.
અલા ભાઈબંધ, એક વાત કહું?
બોલ ને, બોલ બોલ ફટાફટ બોલ.
અલ્યા મારા હારો દાડો ક્યાં ઉગશે?
હારો દાડાની તો વાત કરી, કદી આપણો ફોટો હારો નહીં આવતો દાડો તોય હારો ઉગશે. ભલે આઈફોન લાવો ને તો કાળા આવવાના તમે કાળા.
પણ કરો કરમ મારા કાચા પડ્યા. અરે રે જોને વિધિ એ લખ્યા કેવાલે.
પિન્ટુ,
હા,
હું કહું, કોઈ પણ અજાણી છોકરી જોડે કોઈ પણ જાતની ગિફ્ટ ના લેવાય.
હું કઈ બોલ. ચમ?
એમાં હું ખબર હે, રક્ષાબંધન આજ રાખડી મોકલી હોય તો રાખડી બોધીને ભાઈ બનાવી દે.
મારો ભાઈબંધ મને રોજ એક વાત કહે કે ભાડમાં જઈ નોકરી અને ભાડમાં જઈ કંપની, પણ દસ વર્ષથી એકના એક કંપની નોકરી જાય છે.
કાકા, તમે ઉદાસ બેઠા હો?
હમ એટલે કાલ દવાખાને ગયો તો પેટમાં દુખાતું હતું તે તે ડૉક્ટરે સોનોગ્રાફી કરવાનું કીધું.
હા, તે કરાઈ?
નહીં કરાવ ચોય કરાવો, પૈસા જ નતા. કદાચ તોબાની પિત્તળની કીધી હોય ગ્રાફી તો કરાવો, સોનોગ્રાફી ચોય કરાવો, પૈસા જ નહીં એટલા બધા તો.
કાકા, સોનોગ્રાફી એટલે એક રિપોર્ટ કરાવવાનું કીધું તું.
એટલે હું તો પેલું હોનાનું કોક સમજ્યો, કોક ગ્રાફી કરવાની કીધી છે.
ના ના, રિપોર્ટ.
લે જ તને દવાખાને તું લેડો દવા.
હેડો હેડો હેડો.
એ ત્રણસો રૂપિયામાં જિંદગી બેઠો બેઠો ખો. હેલો, ત્રણસો રૂપિયામાં જિંદગી બેઠો બેઠો ખો.
તારું ભલું થાય મારું બેટું, હું વેચવા આવ્યું ત્રણસો રૂપિયા બેઠા બેઠા મારે લેવું પડશે. ઓ ભાઈ અમા અમા હું લાયા ત્રણસો રૂપિયા બેઠા બેઠા ખાવાનું લાવો, મને આલજો ત્રણસો રૂપિયા ની રહ્યું.
બોલો. ખુરશી.
તારું ભલું થાય, મારો બેટો છેતરી ગયો કે ખુરશી. અરે ખુરશી છે બેઠા બેઠા ખાવાની મારે.
જિંદગી આમ બેહીન ખાવાની આમાં જિંદગી.
તારું ભલું થાય, મારો બેટો છેતરવા આવ્યો હતી. ઉપર ઉપરથી બેઠા બેઠો કોક મોલ કોક કોક
એ ત્રણસો રૂપિયામાં જિંદગી બેઠો બેઠો ખો.
કોક ખાવાનું છે બેઠા બેઠા ત્રણસો રૂપિયામાં. મારા બેટા જબરો બોલતો શીખે આર્યા કેરી ખાવા જતો.
લેટેસ્ટ ન્યૂઝ, આજના જમાનામાં જેનું કોઈ નથી એનો મોબાઈલ છે, અને જેનો મોબાઈલ છે એ કોઈનો નથી. બોલો, આવું ચાલે છે દુનિયામાં.
અલે ભાઈબંધ, કાલ તને છોકરી વાર જોવા નતા આપવાના કોક?
હા, આયા જ નહીં.
ચમ
અલ્યા મને એવું લાગે ને કુટુંબમાં કોક તો ભળવાઈ કરે. હા,
ચેવી વળી
અલ્યા છોકરીવાળા ઈ હોય અને ઈવન એવું ખબર પડે કે છોકરો ચોક ચોક પોટલી મારી જાય છે, તાણે કેન્સલ જ રે કે ઓમેન ઓઢ જ રહેવાના છીએ.
એવું તો કેન્સલ થયું?
આવીને આવી ભળવાઈ થતી હોય તો શું થાય? એક વાત કહું તને દિલથી માર ભાઈ,
બોલ ને મારા ભાઈ, તારા માટે જાન છે.
તું એવું વિચારી કે હું બહુ બહુ પ્રગતિ કરું ને બહુ રૂપિયાવાળો થઈ જાઉં
વિચારું ભાઈ, બોલ તારા માટે શું કરું કે?
તો વિકા માર ભાઈ માર સાથ છોડ દે ને પછી જો હું દુનિયા જીતી લઉં.
पसंद करे दोस्त ने वो काम किया है, उम्र भर का गम हमें इनाम दिया।
પાલ મારો પારણીએ ઝૂલે રે,
અલે ડુબાભાઈ, શું કરો તમે ઓના અત્યારે?
એ કોણો હો તાન ઊંઘતો નહીં.
ચમ? અલ્યા પણ આ નેનો નહીં તે એકોળો આવો તો પૈણા એવડો થયો છે.
હા.
કાકા, હું નેનો હતો એટલે મારા માએ જ મને એકોળ્યો.
હા હા,
હવે મારા મોમાં તમે બે એકોળો જ.
એકોળો નેનો છે, એકોળો એકો બોલ, એકોળો લ્યો.
અને હાલા તો ગો
ગોપાલ મારો પારણીએ ઝૂલે રે.
હે પાકા પાયાના બંગલા તારા, પાકા પાયાના બંગલા તારા, કાચી માટીના ઘર, નળિયાના ઠેકાણા નહીં, જેમ લઈ જાઉં મલક.
ભાઈબંધ, એક વાત કહું, આ ગીત ગાય નળીઓના ઠેકોણા નહીં, ઝડપી મજૂરી વાળી જો તો સારું અને પગનો તળિયો નહીં રહી.
શું છે? બોલ બોલ. તારું ભલું થાય રીશે બળતો.
ઓ બંગલા તારા પાક પાયાના, બંગલા તારા પાક પાયાના, કાચી માટીના ઘર, નળિયાના ઠેકાણા નથી, કેમ લઈ જાવું મલક.
તારું હાચવી તું બેહીજી, અમે થઈને ફરીએ ગોડા.
શું ગોડા નહીં, ઓઢા.